હેલો ફ્રેન્ડ્સ, Gujarati Pakwanમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું રેસ્ટોરન્ટ જેવું ટેસ્ટી કાજુ કરીનું શાક. આ શાક બનાવવું ખૂબ જ સરળ છે અને ઘરની સામગ્રીમાંથી જ બની જાય છે. તમે એક વખત આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને તમને મારી રેસીપીઓ ગમતી હોય તો આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો કાજુ કરીનું શાક બનાવવા માટે આપણે પહેલાં એક બાઉલ લઈ તેમાં આપણે બે ટેબલ સ્પૂન મગજતરીના બી, એક ટેબલ સ્પૂન ખસખસ અને સાતથી આઠ કાજુને નવસેકા ગરમ પાણીમાં પલાળી દઈશું. આ ત્રણેય વસ્તુને આપણે અડધો કલાક માટે પલળવા દઈશું. પછી અહીંયા મેં એક કપ જેટલા આખા કાજુ લીધા છે. તમે કાજુના ટુકડા પણ લઈ શકો છો. વજનમાં જોઈએ તો દોઢસોથી બસો ગ્રામ જેટલા છે. હવે આપણે શાક માટે ગ્રેવી બનાવીશું. તો એક પેન લઈ તેમાં ત્રણથી ચાર મોટા ચમચા જેટલું તેલ ઉમેરીશું અને સાથે જ બેથી ત્રણ ચમચા જેટલું બટર નાખીશું. બટરની જગ્યાએ તમે થોડું ઘી પણ નાખી શકો છો, તેનો ટેસ્ટ પણ કાજુમાં એકદમ સરસ લાગે છે. તો અહીં તેલ અને બટર થોડું ગરમ થઈ ગયું છે. આપણે કાજુને ફ્રાય કરી લઈશું. અહીં તમારે ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખી કાજુને ફ્રાય કરવાના અને કાજુ ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી ફ્રાય કરવાના છે. કાજુને સતત હલાવતા રહેવાનું એટલે તે બધી સાઈડથી ફ્રાય થાય. કાજુ થોડા ક્રિસ્પી થાય ત્યાં સુધી તમારે તેને ફ્રાય કરવાના. તો લગભગ ચારથી પાંચ જ મિનિટમાં કાજુ એકદમ સરસ ફ્રાય થઈ ગયા છે અને તમે જોઈ શકો છો કાજુનો કલર ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે. તો કાજુને નિતારીને એક બાઉલમાં કાઢી લઈશું. મેં કાજુને એક બાઉલમાં કાઢી લીધા છે. હવે એ જ તેલમાં બે મીડિયમ સાઇઝની ડુંગળીને સમારી લીધી છે, તો તે ઉમેરીશું. સાથે જ તેમાં છ થી સાત કરી લસણ અને બે ટુકડા આદુના નાખીશું અને ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખી તેને સાંતળી લઈશું. તો અહીં ડુંગળી, આદુ, લસણ સતળાઈ ગયા છે. પછી આપણે તેમાં બે નંગ ટામેટાના ટુકડા કરીને રાખ્યા છે તે ઉમેરી દઈશું અને ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખી ટામેટાં સોફ્ટ થાય ત્યાં સુધી થવા દઈશું. તો લગભગ ત્રણથી ચાર જ મિનિટમાં અહીં ટામેટાં પણ એકદમ સોફ્ટ થઈ ગયા છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ મિશ્રણને એક બાઉલમાં કાઢી ઠંડુ થવા દઈશું. મિશ્રણ ઠંડુ થાય છે ત્યાં સુધી આપણે શાકમાં ઉમેરવા માટેની પેસ્ટ બનાવી લઈએ. તો નાનું મિક્સર જાર લઈ તેમાં પલાળેલા કાજુ, મગજતરીના બી અને ખસખસ ઉમેરીશું. પાણી સહિત જ ઉમેરી તેની બારીક પેસ્ટ બનાવી લઈશું. તો અહીં કાજુ, મગજતરીના બી અને ખસખસની એકદમ સરસ બારીક પેસ્ટ બની ગઈ છે. ડુંગળી ટામેટાં સાતરીને રાખ્યા હતા તે ઠંડા થઈ ગયા છે. આ રીતના ઠંડા થાય પછી જ તેને પીસવાનું. તો નાના મિક્સર જારમાં તેની પણ પ્યુરી બનાવી લઈશું. હવે ફરીથી એ જ પેન લઈ તેમાં બેથી ત્રણ ચમચી જેટલું તેલ નાખીશું અને સાથે જ તેમાં બેથી ત્રણ ચમચી જેટલું બટર નાખીશું. આ શાકમાં બટરનો ટેસ્ટ એકદમ સરસ લાગે છે. તેલ અને બટર થોડું ગરમ થાય એટલે તેમાં એક ચમચી જેટલું જીરું નાખીશું. જીરું શેકાઈ જાય પછી એક નંગ તજનો ટુકડો, બેથી ત્રણ લવિંગ, એક નંગ એલાયચી અને બે તમાલપત્ર નાખી વઘાર કરી લઈશું. જીરું અને આખા ખડા મસાલા સતળાઈ જાય પછી જે પેસ્ટ બનાવીને રાખી છે તે ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી દઈશું. હવે આ ગ્રેવીમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી તેને સાતળવા દઈશું.
અને ગ્રેવીને વચ્ચે વચ્ચે તમારે મિક્સ કરતા રહેવાનું. અહીં તમારે ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખવાની, એટલે તે તળિયે ચોંટે નહીં. તો અહીં લગભગ ચારથી પાંચ જ મિનિટમાં તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે તેમાં મસાલા કરીશું. તો વન ફોર ટેબલ સ્પૂન જેટલી હળદર, બેથી ત્રણ ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર, એક ટેબલ સ્પૂન કિચન કિંગ મસાલો. કિચન કિંગ મસાલાની જગ્યાએ તમે ગરમ મસાલો પણ નાખી શકો છો. સાથે જ આપણે તેમાં એક ચમચી જેટલું મીઠું નાખીશું. હવે બધા જ મસાલા સારી રીતે મિક્સ કરી દઈશું અને એકથી બે મિનિટ માટે સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર થવા દઈશું. મસાલા શેકાઈ જાય પછી તેમાં kaju, મગજતરી અને ખસખસની પેસ્ટ કરીને રાખી છે તે ઉમેરી દઈશું અને પેસ્ટને સારી રીતે મિક્સ કરી સાતરી લઈશું. કાજુની પેસ્ટની જગ્યાએ તમે ત્રણથી ચાર ચમચી જેટલું મોડું દહીંને ફેટીને પણ નાખી શકો છો. તેનો ટેસ્ટ પણ આ શાકમાં ખૂબ જ સરસ લાગે છે. હવે આમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી તેને થવા દઈશું. તો હવે અહીં તમે જોઈ શકો છો, ગ્રેવીમાંથી તેલ એકદમ સરસ છૂટું પડી ગયું છે. હવે આપણે તેમાં અડધા કપ જેટલું પાણી ઉમેરી દઈશું અને તેને સારી રીતે મિક્સ કરી દઈશું અને ફરીથી તેલ છૂટું પડે ત્યાં સુધી થવા દઈશું. તો અહીં ત્રણથી ચાર જ મિનિટમાં ગ્રેવીમાંથી સરસ તેલ છૂટું પડી ગયું છે. હવે જે તળેલા kaju રાખ્યા છે તે નાખી દઈશું અને સાથે જ તેમાં એક ટેબલ સ્પૂન ગળપણ માટે ખાંડ નાખી મિક્સ કરી દઈશું. પછી ઉપરથી બે ટેબલ સ્પૂન જેટલી કસૂરી મેથીને હાથથી મસળીને નાખીશું. જો તમારે ગળપણ ના ઉમેરવું હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો અને બધું સારી રીતે મિક્સ કરી દઈશું અને ત્રણથી ચાર મિનિટ માટે શાકને થવા દઈશું. ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપીઓ ગમે છે અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો પહેલાં સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકોન બટનને જરૂરથી ક્લિક કરો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને તરત જ મળે. તો અહીં તમે જોઈ શકો છો, આપણું એકદમ સરસ રેસ્ટોરન્ટ સ્ટાઇલ કાજુ કરીનું શાક બની ગયું છે અને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ગરમા ગરમ કાજુ કરીના શાકને આપણે પ્લેટમાં સર્વ કરીશું. જો તમે ક્યારેય પણ ઘરે કાજુ કરીનું શાક ન બનાવ્યું હોય તો એક વખત આ રીતે જરૂરથી ટ્રાય કરજો. આ શાક સાથે તમે નાન, પરોઠા, પાપડ, સલાડ સર્વ કરો તો ખાવાની ખૂબ જ મજા આવે છે. તમારા ઘરમાં બધાને ખૂબ જ પસંદ આવશે. જો તમને મારી રેસીપીઓ ગમતી હોય તો આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.